અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં સામાજિક સંસ્થા જન સમૃદ્ધિ ફાઉન્ડેશન દ્વારા વસ્ત્ર પરબનું આયોજન કરવામાં આવ્યું હતું. વસ્ત્રાલ વિસ્તારની સોસાયટીમાંથી જૂના પહેરી શકાય તેવા કપડાં એકત્ર કરી સંગઠિત રીતે તૈયાર કરવાના ઉદ્દેશ્ય સાથે વસ્ત્ર પરબનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વસ્ત્રો લોકો તરફથી આપવામાં આવતા હોય છે. વસ્ત્રોમાં નાના બાળકો, મહિલાઓ માટે સાડીઓ, કુર્તી સેટ, જીન્સ પેન્ટ અને ટી શર્ટ સાથે સાથે પુરુષો માટે પેન્ટ શર્ટ અને ટી શર્ટ. આ શરૂઆત કરતાની સાથે જ વિસ્તારની જનતામાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મોટા ભાગના લોકોએ પોતાના ઘરે પહેરવા લાયક જૂના વસ્ત્રો ભેગા કરી વિતરણ સ્થળે પહોંચતા કર્યા હતા. ભેટમાં આવેલ વસ્ત્રોને વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ મુખ્યમંત્રી આવાસ યોજનામાં વસવાટ કરતા લોકોને વિતરણ કરવામાં આવે છે, એટલે કે ગરીબ અને મધ્યમ વર્ગના શ્રમજીવી પરિવારોમાં વિતરણ કરવામાં આવે છે. આ વસ્ત્ર પરબમાં સ્થાનિક સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. જન સમૃદ્ધિ ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી ભાવનાબેન જોશી અને ફાઉન્ડેશનના સંયોજક અમિત પંડ્યાના કહેવા મુજબ આ શરૂઆત નિસ્વાર્થ ભાવની છે. Video publish by Saurang Thakkar, Ahmedabad.